રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વીપ અંતર્ગત વોટિંગ પ્રીમિયર લીગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઇલેક્શન આઇકોન આંતરરાષ્ટ્રીય ક્રિકેટર શ્રી ચેતેશ્વર પુજારા સાથે વિવિધ શાળા કોલેજોના યુવા મતદારોએ ગોષ્ઠી કરી હતી. ઇમ્પિરિયલ પેલેસ હોટલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમના પ્રારંભે યુથ આઇકોન પુજારા તથા મહાનુભાવોએ બેટ બોલનું કર્ટન રેઝર કરી પ્રતિક રૂપે વોટિંગ પ્રીમિયર લીગનો પ્રારંભ કરાવ્યો હતો. કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ સૌ ઉપસ્થિતોને ઉમદા કાર્યમાં યોગદાન અને પ્રોત્સાહન આપવા માટે બિરદાવ્યા હતા. તેમજ યુવા મતદારોને સંબોધતા કહ્યું હતું કે મતાધિકારને ટેકન ફોર ગ્રાન્ટેડ અને હળવાશથી લેવો ન જોઈએ. આપણા દેશની જીવંત લોકશાહીને લીધે આપણને સૌને આ અધિકાર પ્રાપ્ત થયો છે. આ અધિકાર પ્રત્યે જાગૃત થઈને આપણે સૌએ અચૂક મતદાન કરવું જોઈએ. આપણા પાડોશી દેશો તરફ નજર કરીએ તો તમામ દેશો લોકશાહીના અભાવે કે નબળી લોકશાહીના લીધે ગૃહયુદ્ધ, સૈન્ય સંચાલિત રાજ્ય કે રાજાશાહી ધરાવે છે. એક ભારતીય તરીકે આપણે ગર્વ લઈ શકીએ કે આપણો દેશ સૌથી મોટી જીવંત લોકશાહી છે. રાજકોટથી અહેવાલ અજય રાઠોડ.